નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગર પટેલ કોલોની વિસ્તારમાં આનંદબાગ નજીક એક મકાનમાં ત્યારે મિત્રો લોહિયાળો જંગ ખેલાયો હતો. મકાન માલિક અને તેના ઘરે રસોઈ કામ કરવા માટે આવેલી મહિલા બંને વચ્ચે કોઈ કારણસર થયા બાદ બંને શરીર વડે ઇજાગ્રસ્ત હાલતમાં લોહીથી લથપથ મળી આવ્યા હતા અને બંને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં મહિલા હાલ ગંભીર ગણાઈ રહી છે. ત્યારે સી ડિવિઝન ત્યારે મિત્રો પોલીસ કાફલો દોડીતો થયો છે. સમગ્ર મામલો ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ બનાવ વિગત એવી છે કે જામનગરમાં લીલાડાબેન ત્યારે વિસ્તારમાં ઝેરોક્ષની દુકાન ચલાવતા અને પટેલ કોલોની વિસ્તારમાં આનંદબાગ નજીક રહેતા મુકેશભાઈ અગ્રવાલ, જેને ત્યાં રસોઈ કામ કરવા માટે આવેલા ભાવનાબેન ચૌહાણ નામના મહિલા, જે બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થયા બાદ છરીબાજીની ઘટના બની હતી અને મુકેશ તથા ભાવનાબેન બંને છરી વડે ત્યારે ઘાયલની અવસ્થામાં લોહીની નિર્લિપ્ત હાલતમાં જોવા મળ્યા હતા, જેને લઈને દોડધામ થઈ હતી. બંને ઇજાગ્રસ્તને સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા, જ્યાં બંનેની સઘન સારવાર ચાલી રહી છે. ભાવનાબેન ગળાના ભાગની દોરીની નસ કપાઈ હોવાથી તેમની હાલત અત્યંત નાજુક ગણાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.